ખાસ આયોજન હતું. ટ્રાવેલ રોડ શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં hoteliers, DMC, tour operator, travels એજન્સીઓએ ભાગ લીધો. ટ્રાવેલ રોડ શો થકી તમામ એકબીજાથી કનેક્ટ થવાના ઉદ્દેશથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું.
અમારી જે કંપની છે એ ઉત્તરાખંડ B2B wholesaler, એટલે કે ઉત્તરાખંડમાં આવેલી હોટલ એન્ડ રિઝોર્ટની સારા રેટ્સ ટ્રાવેલ એજન્ટ્સ અને ટૂર ઓપરેટરને પ્રોવાઈડ કરે છે સર. એટલે અમારું B2B work છે સર. આજનો જે કાર્યક્રમ છે એ ગ્લોબલ ટ્રાવેલ એજન્ટ એસોશિયેશન દ્વારા કરાયેલો છે. આ કાર્યક્રમની અંદર ઘણા બધા હોટલિયર્સ, ઘણા બધા ડીએમસી એટલે કે ડેસ્ટિનેશન મેનેજમેન્ટ કંપનીઝ, જે કોઈ પ્રદેશને પ્રમોટ કરતી હોય, તથા આપણા Gujarat ના તમામ ટૂર ઓપરેટર્સ કે ટ્રાવેલ એજન્ટસો એકબીજાને કનેક્ટ થાય, એકબીજાની સેવાનો લાભ લઈ શકે, એમને સારા પ્રાઇઝીસ મળે અને એક ટુરિઝમને એકતા જળવાઈ રહે.
આજે અમે એક અમારા ટ્રાવેલ ટ્રેડ માટે એક B2Bનો રોડ શો અરેન્જ કર્યો હતો અને એ રોડ શોમાં 40 સ્પોન્સર્સ છે, 10 ટીમો છે, જે ઓલ ઓવર India થી બધા અહીંયા પાર્ટિસિપેટ કરવા આવ્યા છે. અને આમાં મેઇન અમારો ઉદ્દેશ એવો છે કે ઓલ ઓવર જે બી ટ્રાવેલ એજન્ટ્સ India માં કામ કરે છે, એક પ્લેટફોર્મ ઉપર આવે, એકબીજાને મળે, એકબીજાની સાથે નેટવર્કિંગ થાય, અમને એક સારો ફ્રૂટફુલ બિઝનેસ અમે ટ્રેડ માટે જનરેટ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ.
રાજકોટ સહિત સમગ્ર દેશમાં રામનો માહોલ જોવા મળ્યો. રાજકોટ શહેર રામની ભક્તિમાં રંગાયું હતું, ત્યારે શહેરના મંદિરો